કેમ છો મિત્રો, બધા મજામાં જ હશે? તો આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમારો વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આજે આપણે જવાનું હતું વાંકાનેર ફોનનો હપ્તો ભરવા માટે.
તો ફાઇનલી ગાઈસ, આજે આપણે પહોંચી ગયા હતા ગોવા, કેમ કે આપણે જવાનું હતું એટીએમ મશીન પૈસા ઉપાડવા માટે. તો આપણે સૌથી પહેલા પહોંચી જઈએ એટીએમ મશીન.
ગાઈસ, આપણે પહોંચી ગયા છે એટીએમ મશીન પૈસા ઉપાડવા માટે. તો આ એસબીઆઈ નું છે એટીએમ મશીન, તો આપણે ઉપાડી લઈએ પૈસા. તો ગાઈસ, આપણે ઉપાડવાનું કરી દીધું, પૈસા ઉપાડવા માટે એટીએમ નાખી દીધું છે ને આપણે ઉપાડી લઈ પૈસા 7000. તો ગાઈસ, પિન તો નાખી લઈએ આપણે. તો ગાઈસ, આપણે પિન નાખી દીધો છે ને આપણા પૈસા કરવાનું થઈ ગયું છે ચાલુ. તો ફાઇનલી ગાઈસ, આપણા પૈસા નીકળી ગયા છે એટીએમ મશીનમાંથી ને આપણે એટીએમ લઈ લઈ ને આપણે દબી દઈએ માઇનસ. ને ગાઈસ, આપણે ઉપાડી લીધા પૈસા.
એટીએમ થી પૈસા ઉપાડી અને આપણે નીકળી ગયા વાંકાનેર વાળા હાઈવે ઉપર. આપણે જવાનું હતું કેમ કે વાંકાનેર મોબાઈલ નો હપ્તો ભરવા માટે. અને પછી આપણે લેવાના હતા લુગડા અને આપણે જવાનું હતું પહેલી તારીખે. અમારો વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો, પ્લીઝ સબસ્ક્રાઇબ કરી નાખજો. થોડો થોડો લાગે તડકો, કઈ વાંધો નહીં, તો આપણે જવાનું હતું.
આ આવી ગયું છે વાંકાનેરનું ટોલ નાકું.
ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છે વાંકાનેરમાં. આપણે સૌથી પહેલા તો જવાનું છે મોબાઈલ નો હપ્તો ભરવા માટે. આ છે વાંકાનેર.
મેહુલ ટેલિકોમમાં. તો તમારે કોઈને મોબાઈલ હપ્તે જોતો હોય તો મેહુલમાં આવી અને તમે લઈ શકો છો. તો આપણે નાખવાનો છે હપ્તો મોબાઈલનો, તો આપણે પહોંચી ગયા મેહુલ ટેલિકોમમાં. તમે પણ આવી શકો છો હપ્તે મોબાઈલ લેવો હોય. આપણે નાખી લીધો મોબાઈલનો હપ્તો ને આપણે હવે જવાનું છે આગળ લુગડા લેવા માટે. આપણે મૂકી દીધું છે અહીં કણે બાઇક અને આપણે જવાનું છે આગળ કપડાવાળાની દુકાને. ગાઈસ, આપણે આવી ગયા છે મેન બજારમાં કપડાવાળાની. તમારે કપડા લેવા હોય તો આવી શકો છો વાંકાનેરમાં. આપણે જવાનું એના પહેલા આપણે એક બે દુકાનમાં આગળ કપડા ચેક કરી લઈશું, સારા લાગે તો ભલે, ને આપણે જવાનું છે. દે રહી ગયા હમણાં ભાઈ ઠોકી દે. ઘડિયાળ ચશ્મા બસમાં લેવા હોય તો આ બાજુ છે ચંપલા. ફાઇનલી ગાઈસ, આપણે લઈ લીધા છે બે જોડી કપડા. હવે આપણે રખડી છીએ વાંકાનેરમાં ગામમાં. તો ગાઈસ, આપણે બે જોડી કપડા લઈ અને આપણે હવે જાવું છે, ઉનાળો હોય તો લચ્છી પીવા. વાંકાનેરમાં આવી એટલે લચ્છી પીવા તો જવું જ પડે આપણે ભાઈ. કપડા લઈ અને આપણે આવી ગયા અહીંયા વાંકાનેરમાં લચ્છી પીવા. ફાઇનલી ગાઈસ, આપણે લચ્છી નો ઓર્ડર કરી અને આપણે બેઠા છીએ. લચ્છી પીવી હોય તો વી આવો ગાઈસ. આપણા માટે આવી ગઈ છે લચ્છી, પીવી હોય તો તમે આવી જાઓ વાંકાનેરમાં લચ્છી પીવા. હાલો મિત્રો, વાંકાનેરમાં આવો તો આને કણે આવજો જરૂર લચ્છી પીવા. ફાઇનલી ગાઈસ, આપણે તો પી લીધી છે લચ્છી અને આપણે આપી દીધા દુકાને પૈસા.
હા, ના આવે છે કેવું બોલ.
તો ગાઈસ, આપણે નીકળી ગયા લચ્છી પી અને ભાઈ. હા, એક પૂરો બેઠો બેઠો વાત કરતો હતો આપણને. કેમ છો મિત્રો? તો આપણે કપડા લઈ અને આપણે નીકળી ગયા વાંકાનેરની બજારમાં લચ્છી બચ્છી પી. આ બાજુ છે દુકાને જલેબી. જલેબી જોઈને તો ખાવાનું મન થાય છે, પણ આપણે ખાવી છે નહીં જલેબી. આ બાજુ છે બકાલું, કોઈને લેવું હોય તો.
ફાઇનલી ગાઈસ, હવે આપણે આપણા બાઈકે પહોંચી ગયા છે. આ છે આપણું બાઈક. મારી ઇન્સ્ટા આઈડી ની નામ અહીંયા રાખેલું છે, તમે એમાં જઈ અને ફોલો કરજો મિત્રો.
ફાઇનલી ગાઈસ, આપણે નીકળી ગયા છે વાંકાનેર થી બહાર હાઈવે પર અને હવે આપણે જઈ રહ્યા છે ઘરે. આ છે વાંકાનેર ની નદી.
ફાઇનલી ગાઈસ, આપણે ઉભા રહી ગયા છે શેરડીનો રસ લેવા. આપણે ઘરે લઈ અહીંથી શેરડીનો રસ પાછો. અહીંથી આપણે લઈ જવાનો છે ઘર માટે શેરડીનો રસ. અને અમારો વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.